વિસાવદર માલધારીઓ દ્વારા ગૌચરને લઈને આત્મવિલોપનની વહીવટી તંત્રને ચીમકી. વિસાવદર તાલુકાના માલધારીઓ દ્વારા વિસાવદર મામલતદારને માલઢોર ઓફિસે પૂરવા તેમજ આત્મવિલોપનની ચીમકી આપવામાં આવી. વાત કરવામાં આવે તો વિસાવદર તાલુકામાં હજારો વીઘા ગૌચરની જમીન આવેલ છે, ત્યારે હાલમાં તાલુકાના અમુક ગામમાં કહેવા ખાતર ગૌચરની જમીન ખુલ્લી છે, બાકીની જમીન ભૂમાફિયાઓ દ્વારા ગેરકાયદેસર દબાવી દીધેલ છે. ત્યારે વિસાવદર તાલુકાના માલધારીઓ 2008થી ગૌચર જમીન છૂટી કરાવવા માટે અવારનવાર વહીવટી તંત્રને રજૂઆત કરેલ, પરંતુ ગૌચરની જમીન છૂટી કરાવવા માટે સરકારી બાબુઓનું મૌન કંઈક અલગ જ કહી જાય છે. અરજદાર દ્વારા કાલસરી ગામની સર્વે નંબર સાથેનું દબાણનું લિસ્ટ આપેલ, તાલુકાના પ્રેમપરા ગામના સર્વે નંબર ઉપર દબાણનું લિસ્ટ આપેલ, ગૌચરની જમીનનું 100 રૂપિયાના સ્ટેમ્પ પેપર વેચાણ થયેલ તે પણ પ્રૂફ અધિકારીને આપેલ, તેમ છતાં વિસાવદરના વહીવટી અધિકારી આંખ ઉપર પટ્ટી બાંધીને તમાશો જોઈ રાખે છે. ત્યારે માલધારીઓ દ્વારા જૂનાગઢ કલેક્ટરને રજૂઆત કરતા કલેક્ટર દ્વારા તારીખ 18/5/2023ના રોજ કાલસરી ગામની ગૌચરની જમીનને અગ્રતા આપીને ડીએલઆરને માપણી કરવાનો હુકમ કરેલ. ત્યારબાદ ડીએલઆર દ્વારા માપણીનું નાટક કરેલ અને 5 દિવસે એકવાર ગૌચરની જમીન ઉપર જાણે લટાર મારવા આવતા હોય તેમ ચક્કર મારીને દબાણ કરતા અને શાસન કરતા રાજકીય પદાધિકારીઓના ચાપાણી પીને રવાના થઈ જતા હોય, પરંતુ ગૌચર જમીનની માપણી કરેલ નહીં અને આજ 13 મહિના જેવો સમય વીતવા છતાં વહીવટી તંત્ર દ્વારા ગૌચર જમીન ખુલ્લી કરાવવા માટે કોઈપણ પ્રકારની કામગીરી કરેલ નહીં. ત્યારે વિસાવદર તાલુકાના માલધારીઓ દ્વારા તારીખ 26/6/2024 સુધીમાં ગૌચર જમીનમાં હદ નિશાન નહીં નખાય અને દબાણ કરતા ઉપર લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ કરવામાં નહીં આવે તો પોતાના માલઢોર સરકારી કચેરીએ પૂરવામાં આવશે. તેમજ એક માલધારી દ્વારા આત્મવિલોપન કરવાની ચીમકી સાથેની લેખિત રજૂઆત વિસાવદર પ્રાંત અધિકારી તેમજ મામલતદારને કરેલ છે. રિપોર્ટર જયેશ દેવમુરારી, વિસાવદર.
તમારું નામ શું છે ભાઈ?
મેરામભાઈ લાખાભાઈ મેવાડા.
આ તમે મામલતદારમાં શેની અરજી દીધી છે?
મામલતદાર આ ગૌસર નહીં, ગૌસર હાટુથી અમે ગયા હતા પ્રાંતને, એને એવું કીધું કે આ ચૂંટણી પછી અમે ખાલી કરી દેવું. એ કોઈ ખાલી કરવા આવ્યા જ નથી, હદ નિશાન નાખ્યા જ નથી અને ઉત્તર દીધા કરે છે ભાઈ આજ આવીશું કાલે આવીશું. બિહારવાળાએ માપીને વયા ગયા છે, એ કમ્પ્લીટ છે, પણ આ કોઈ આ પ્રાંતનો ઢીલ છે બધી, એ ગયા એટલે તરત આગળ આવી જાય એમ છે.
હવે આ પ્રશ્ન તમારો કે દિવસનો ચાલે છે?
આ 2008 વાતનું ચાલુ છે.
તમે કેટલી વાર આવા કાગળો દીધા છે?
આવા કાગળો અમે અનેક વાર દઈ લીધા અને 4 વાર તો અમે ઢોર પૂર્યા છે, છતાં કાંઈ જવાબ નથી દેતા.
માલઢોર પૂર્યા હતા ત્યારે તમને શું કહેવામાં આવ્યું હતું?
ત્યારે અમને 1.5 મહિનાનું કીધું કે 1.5 મહિનામાં ખાલી કરી દેવું, હદ નિશાન નાખી દેવું, પણ કોઈ વસ્તુ કાંઈ કરી નથી.
આમાં કોઈ રાજકીય માણસોએ તમને સપોર્ટ કરેલો?
નહીં, રાજકીય માણસનો આમાં પ્રેશર હોય એવું લાગે કે ભાઈ આ કોઈ કામ નથી કરતા, બાકી અમને કોઈ રાજકીય સપોર્ટ કરતાય નથી.
છે?
બસ આ ગૌસર માટે જ હતી.
પ્રશ્ન શું છે તમારો?
પ્રશ્ન એ છે કે 2008 સુધીથી મેં રજૂઆત કરી છે, પણ તોય આ લોકોએ કોઈ ધ્યાન દેતું નથી. પછી ગાયું પૂરી હતી અમે આપણા મામલતદારમાં, તો એ લોકોએ ધ્યાન નથી દીધી. અને બધાને કીધું હતું કે અમારા ગૌસરા મારી લે છે અંદર, તો એ ધ્યાન દેતું નથી. પછી એ માટે જ અમે આજે ગાયું પૂરી હતી, તો એ ધ્યાન નથી દેતા. ગાયો હાટુથી એટલે મેં આ રજૂઆત આત્મહત્યા કરી છે. અને નહીં છૂટું થાય તો આત્મહત્યા જ કરશે.